જીવામૃત બનાવવા વાડીએ જાઉં છું અને પાછો સવારે નીકળી જઈશ. રાત્રે વાડીએ જ રોકાવાનો છું. જુઓ વાતાવરણ.
પહેલાં ચાલીસ લીટર ગૌમૂત્ર, પછી બે કિલો ચણાનો લોટ,
હા, હમ હમ બરાબર
પછી બે કિલો ગોળ
બરાબર.
અને પાંચ કિલો એમાં છાણ આવશે ગાયનું.
પાંચ કિલો, બે કિલો નાખો તો હાલે, પણ વાંધો નહીં, પાંચ કિલો.
હા, એ તો છાણ તો વધારે જેમ હોય તો સારું હોય.
હા, સારું, ફ્રી છે.
હા, અને બે કિલો માટી આવશે.
અને ગૌમૂત્ર બે કિલો માટી, એ માટી બે ત્રણ કિલો નાખજો.
હા,
અને ગૌમૂત્ર કેટલું આમાં નાખ?
ચાલીસ લીટર, વીસ લીટરનું આવે ને બે.
ચાલીસ લીટર. આ ચાલીસ લો, આ બે લઈ આવો, વીસ વીસ લીટરના.
હા, એક નાખ્યું, એક કાલે આવશે.
એક નાખ્યું કે બે નાખી દીધા? કાલે નાખશો એક. ઓકે. આ પંદરસો લીટરની ટાંકી છે મિત્રો. પંદરસો લીટર ટાંકીમાં હું જીવામૃતનું કહું છું. બે કિલો ગોળ, બે કિલો વેસણનો લોટ, વેસણ એટલે કોઈ પણ કઠોળનો લોટ હાલે, બરાબર.
હા, ગમે હાલે, ચણાનો લોટ ગમે હાલે.
બે કિલો માટી, કે દવાવાળી માટી ન હોવી જોઈએ, શેઢાપાડાની માટી, અને બે ત્રણ કિલો ગાયનું છાણ.
હા, શેટાપાડાની છાણ
આટલું આમાં નાખીને અને ત્રણ દિવસ સુધી રહેવા દેવાનું, તડકો ન પડે ત્યાં, અને દિવસમાં ત્રણ વખત હલાવવાનું.
રેવા દેવાનું.
અને પછી એને પાણીની સાથે બગીચાને કે જે પણ આપણો પાક હોય એને પાવાનું. એને કહેવાય છે જીવામૃત. બહુ અદ્ભુત કામ કરે છે, અમૃત છે આ જમીનનું. આમાં છાણ હોય ને છાણ, એમાં બેક્ટેરિયા આવે છે, ગાયના આતરના ઓરિજિનલ બેક્ટેરિયા, મૂળ વતની, જ્યારે ઈશ્વરે બનાવ્યા હતા આ જમીનને આપવા બેક્ટેરિયા, એ એ છાણમાં હોય છે, ગાયના આતરમાંથી પસાર થયેલા.
હા,
એ પાણીમાં નાખી દેવાનું ગૌમૂત્ર. પછી એને ખાવા માટે, બેક્ટેરિયા માટે પ્રોટીન આપવાનું છે, એ છે વેસણનો લોટ અથવા કોઈ પણ પ્રોટીન યુક્ત લોટ કઠોળનો, અને ગોળ, એ એને પ્રોટીન આપે છે.
લોટ અને ગોળ.
અને ગાય ગૌમૂત્ર છે એને કોહવામાં એક વાતાવરણ આપે છે, માટી પણ એ વાતાવરણ આપે છે અને થોડો ખોરાક માટીમાંથી લે છે. એટલે ત્રણ દિવસમાં એ બેક્ટેરિયા એટલા બધા થઈ જાય, એવું તો કહેવાય છે કે એક ટ્રોલું છાણિયું ખાતર ભરો ને એમાં જેટલા બેક્ટેરિયા થાય ને એટલા બેક્ટેરિયા માત્ર એક લીટરમાં આ ગૌ આ જીવામૃતમાં હોય છે. અને એ પછી આ જમીનમાં પાઈએ છીએ. આ પાંચમો ડોઝ છે આ વખતે.
મસ્ત છે. એનું મોઢું પીળું પીળું છે. પ્રકૃતિનો જીવ હે.
હમ.
પાછળનો ભાગ કેટલો સરસ છે જોયું? આગળનો ભાગ છે એમ પાછળનો ભાગ એ સરસ છે. ક્યાં મૂકવાના?
આ ઓલી બાજુ ટપાડી દે ને એટલે આમ મળી જાય.
જા વહી જા.
જાત ભૂલીને નીકળ્યા પોતે, કોણ અહીંયા કોને ગોતે? જાત ભૂલીને નીકળ્યા પોતે, કોણ અહીંયા કોને ગોતે? કોના હોઠે માધવ માધવ, કોના હોઠે મીરા? કોના હોઠે માધવ માધવ, કોના હોઠે મીરા? દૂર દૂર ક્યાં ગળતી રાતે વાગે છે મંજીરા. દૂર દૂર ક્યાં ગળતી રાતે વાગે છે મંજીરા.
ધીરા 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 ધીરા
દૂર દૂર ક્યાં ગળતી રાતે વાગે છે મંજીરા.
છે મંજીરા.
દૂર દૂર ક્યાં ગળતી રાતે વાગે છે મંજીરા. ક્યાંથી ઉગડી અદીત પાછી હલક ભરેલી પીરા. દૂર દૂર ક્યાં ગળતી રાતે વાગે છે મંજીરા. દૂર દૂર ક્યાં ગળતી રાતે વાગે છે મંજીરા. દૂર દૂર ક્યાં ગળતી રાતે વાગે છે મંજીરા.
આ પહોળા બોલે ને આ બાજુ, ત્યાં રાતનો સિંહ હતો, એ નજીકમાં જ ઉગતો હતો. સાંભળો, આ પહુ બોલે ત્યાં સિંહ છે. આ મિત્રો પહુ બોલે ને એ બાજુ હું જાઉં છું અત્યારે.
અત્યારમાં વોકિંગ કરવા ગયો હતો, બહુ ઠંડી જેવું વાતાવરણ આવી ગયું છે હવે. મસ્ત પ્રકૃતિમાં ફરી આવ્યો. હવે છે ને તમે ક્યાં બેહો?
નહીં નહીં નહીં,
અરે બેહો બેહો, આ બેહો. હાલો હાલો, આ ખોલો ખોલો ખોલો. કેળા લઈ આવ્યા ઉકાભાઈ. ઓ કેળા ને સંતરા ને, હે સંતરા છે આ. આ સંતરા તમે લેતા જાજો ઉકાભાઈ.
મેં કીધું વિઠ્ઠલભાઈને, હું આપણે એક દી નવરા થાય ને તો બે ભાઈ થાય ગાડી લઈને.
હમ હમ ઉકાભાઈ કેળા મસ્ત છે.
જો તો અમારો માંગરોળ
ક્યાં ના છે? કઈ જગ્યાએ છે?
સિરિયસ
તમારી વાડી છે? તમારા ભાઈની?
વાડી નથી, પણ અમારે અહીંયા મંદિર છે ને, એ અમારા ભાઈ પહેલેથી પૂજા કરે એની.
હમ હમ
અહીંયા વાડી વારેલું છે, ફરતી નદી છે અને વસારે વાવેલું છે બધું.
હમ હમ
આ નારિયેરી, કેડ,
કેળા હે મસ્ત હે, પણ એકદમ આ ઘરના કેળા એ ઘરના કેળા જો પકવેલા હશે ને એના
ઓર્ગેનિક.
ઓર્ગેનિક મસ્ત છે
આપણા કેરનું કંઈ ન આવે એવી જે મોટી કેર,
એમ. મોટી અહીંયા મોટી છે. માંગરોળ કેળનું ઘર છે.
અને નારિયેરી પણ એમ છે બાકી.
નારિયેળ એમ છે. વાહ ભાઈ વાહ.
તમે બગીચામાં ખાલી બેઠા રહો એમ.
ઉકાભાઈ જો મસ્ત કેળા લઈ આવ્યા છે અને અત્યારમાં કેળાનો નાસ્તો કરીએ છે ભાઈ.
બપોરા કરવા
સુરાની ચા
કહું બો
હે કાલ ઉકાભાઈ મસ્ત ચા બનાવી દીધી ભાઈ.
કહું બો.
કહો હવે હું જાઉં બરાબર? આ વારીને સાફ કરો ને.
હા, સાફ કરો.
વાહ ભાઈ વાહ. આને છે ને દિવાળી આવવાની થાય ને તો આટલા છે ને પાછા વારી નાખો આટલા, કારણ કે આમાં પાછા ખાખા પડે ખરશે, સમજાણું?
હા, એટલો ખર્ચ.
બાકી બધું કાઢી નાખો. ઓલા ખાખા ઓલા છે ને ઢગલો, બસ એ એ આ આને ઓલી બાજુ નાખી દેજો, આને હળગાવતા નહીં અહીં.
આ ઢગલા બધા છે ને ભરીને આમ નાખી દેવું એટલે ચોખ્ખું થઈ જાય.
રેડી
એક ઠેકાણે ઢગલો કરી દઈએ ને પછી કાંઈ થઈ જાય.
રેડી. અને સારું તો હું નીકળું છું.
હો, ભૂલાતું નથી ને પછી તેથી ઘોડે ધક્કો ન થાય, તેથી ઘોડે ધક્કો ન થાય તમારે.
ભૂલાતું કાંઈ નથી. હે ગાડી ધોવાઈ ગઈ?
હા, ગાડી ધોવાઈ ગઈ.
વાહ મસ્ત ધોઈ.
આ પીડીઓ ભૂલાઈ જાય
હા
એક તો પછી મને ચાલુ કરતા ન આવડે.
ઓલો રેડિયો અહીંયા રાખો ને તમે, એટલે શું છે હાંભીરે રાખો ને એટલે એની બેટરી સારી રહે.
હા, આમ તો બંધ હોય તો બગડી જાય.
બંધ હોય તો બગડી જાય. મેં વિઠ્ઠલને કીધું કાં તું દુકાને લઈ જા અને કાં અહીંયા ઉકાભાઈ ત્યાં ટીંગાડી દઈ.
પાછા આવશે અહીંયા.
હાલો મિત્રો, જુનાગઢ.